હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. I hope કે તમે બધા મજામાં હશો. અને ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે બાર અને મમ્મી બનાવી રહ્યા છે અત્યારે રોટલી, કારણ કે ભૂખ બી લાગી ગઈ છે ને આજે થોડું કામ વધારે હતું, હે ને મમ્મી?
હા.
આપણે ભાઈલા રોકાણા હતા અને અત્યારે આવ્યા, લગભગ દસેક દિવસ જેવું થઈ ગયું હશે, અઠવાડિયું ઉપર તો હશે જ. એટલે ઘરમાં બધું જ સાફસૂફ કરવાનું થયું હતું. હવે એ બધું કામ હજુ બી હાલ પતી રહ્યું છે અને મમ્મી લાગી ગયા છે હવે રસોઈ બનાવવા. અને લક્ષુભાઈને શિવન્યાને છે ને ખાવ ખાવ કરતા હતા એટલે લાગી ગઈ હતી ભૂખ, વગર કામ કરે, હે ને? નહીં બોલે બંને, એટલે એ બેસી ગયા છે અત્યારે જમવા માટે. અને એ બી પાછું ટીવી ચાલુ રાખીને. આમને છે ને જમતી વખતે ફોન જોઈએ, ટીવી જોઈએ. આજે ફોનની ના પાડી એટલે પાછા શું જો મોઢામાં ભરીને આવ્યો ભાઈ. સારું સારું, તમે જમી લો, હો ને. તો જો લક્ષુભાઈ છે ને ખાલી બ્લોગમાં આવવા માટે જ ઊભો થઈને આવ્યો તમારી જોડે, હે ને લક્ષુ? તું શું જમે છે? તો કે આમ જો તારું મોઢું, શું જમે છે? લક્ષુભાઈ જમે છે રોટલી, શાક અને રસ. હે લક્ષુ? આમાં લક્ષુભાઈ સ્વીટ સ્વીટ વસ્તુ બહુ ભાવે એટલે રસ ને રોટલી જ ખાશે.
લોટ, રસ અને લોટ.
પણ તું આટલું બધું હલેસ કેમ?
હા, હલે તો પાચન થાય.
શિવ, આમ જો. હે
હા, આમ જો, આમ જો.
મમ્મી જો, મમ્મી ચીપિયા લઈને કહે છે કે હું ચીપિયા લઈને આવી છું હો. આમ જો ને ભાઈ કેવું કરે છે. આ ભાઈ છે ને ફોનમાં ચાલી ચાલી જોવે છે એટલે આમ જો. અરે તારી આંખો એવી ને એવી થઈ જશે.
બધું બહાર કાઢીશ ને તો બધું ભરશે.
હા એ ભાઈ, જમી લે હવે, જમી લે, ચલ. હા ને સરસ મજાનું આમ જો તને ફટાફટ ભાઈ જમવાનું બનાવી દીધું, તો જમી લે. મમ્મી શું જોવો છો? રસોઈ છો હે ને? જો ભાખરવડી બને છે, તો આપણે ભાખરવડી બનાવવાની કે નહીં બનાવવાની? મને તો ભાખરવડી બહુ ભાવે છે એટલે મમ્મીએ જોઈ છે એટલે બનશે તો બાકી, એટલે આપણે તો મોજે મોજ, હે ને મમ્મી?
હા,
મહેનત માંગે એવી છે કે પછી ઈઝીમાં બની જશે?
ઈજીમાં તો ના જ બને ને, મેં તો માની છે ને.
તો ટ્રાય કરશું આપણે હવે ફ્રી હશું ને ત્યારે ભાખરવડી.
કરતા જ હતા પેલા, બનાવતા જ હતા, તો હમણાં સમય મળતો નથી. શું બનાવે?
હમ લક્ષ્મણ શિવ બહુ હેરાન કરે છે એટલે નહીં મમ્મી?
બહુ ત્રાસ.
એટલે કઈ કામ થતું નહીં આપણું, વધારાનું નાસ્તોય નહીં બનતો.
હમ હવે તો યાર લાઈન ખાવાના દિવસો આવી ગયા હતા તો.
તો બે આમ એટલા છે ને ખતરનાક તોફાની, એટલે બહુ જ હેરાન કરે. અને બેનને હવે છે ને એવું શીખી ગયા છે કે જ્યાં સુધી માર ના પડે ને ત્યાં સુધી સીધા ચાલે જ નહીં. એટલે વધારાનું કંઈ પણ કામ હોય કે ગમે કંઈક કરવું હોય ને તો થતું જ નથી ફેમિલી. લક્ષુભાઈ હવે જાગી ગયા છે અને બેસી ગયા છે તરત ને તરત નાસ્તો લઈને. ભૂખ લાગી ગઈ હતી તને? અને તું હમણાં શું કહેતો હતો? દાદાને અમે ફોન કર્યો કે
તો એ જવાબ આપી નથી.
ફોન લાગ્યો નહીં તો હું હજુ તો ફોન કટ કરું ને પહેલા ભાઈ બોલી ગયા. એટલે અંદર તો કેસેટ બોલે કે ના બોલે, એમાં લક્ષુભાઈ બધું આવડી ગયું છે ફોન વાપરી વાપરી ને. લક્ષુ હમ અ વાળા, આટલું બધું ધ્યાન ફોનમાં ના રખાય. હવે સ્કૂલ ચાલુ થાય ને એટલે સારું. એટલે અમારે લક્ષુ
આ હતા, હવે વેકેશન તો પડવા દો.
પૂરું થવા દો, પૂરું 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 થવા દે,
હું વેકેશન પડવા દો તો આ શું છે? વેકેશન નથી તો શું છે? પૂરું થવા દો એમ બોલ. હે ભાઈ, વેકેશન નથી આ તો શું છે આ?
ના.
તો વેકેશન તો ક્યારનું પડ્યું ભાઈ, દોઢ મહિનો થઈ ગયો અને વેકેશન હવે ખુલવા આવ્યું. તને કઉ છું
આપણું પૂરું થવા દો કે ને લક્ષરાજ, આ બધું ભણો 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 ભણો.
પૂરું થાય પછી. આમાં લક્ષુભાઈ તમે આખા વેકેશનમાં જેટલી વાર કહો ને એમ કે આ વેકેશન ક્યાં છે, હજુ તો વેકેશન નથી પડ્યું. પણ વેક <laughs> જો જો બ્લોગ મૂકો તો કેમ બ્લોગ મૂકો?
જે બ્લોગ મૂકો.
હે, મારે તો ભાઈ તારો બ્લોગ લેવાનો જ છે. બોલ ચલ.
હમ.
તો ફેમિલી, હવે જમવાનું રેડી છે અને આજે મમ્મીએ બનાવ્યું છે દાળ ઢોકરી, જે ગરમ ગરમ છે એટલે તો આજ મજા જ આવવાની છે. સાથે છે તીખી ભાખરી અને ભાત બી મમ્મીએ બનાવ્યા છે, તો રેડી છે જમવાનું. આવી જાઓ હવે જમવા માટે. તો જમીને પછી છે ને અમે લોકોએ થોડું કામ લઈ લીધું હતું કે તમે જોઈ શકો છો કે અહીંયા છે ને આપણું છીણ રેડી છે, because છુંદો બનાવવાની તૈયારી થઈ રહી છે. બે ત્રણ દિવસ હજુ સારો એવો તડકો પડે છે તો વિચાર આવ્યો કે છુંદો બનાવી લઈએ મમ્મી કે પછી તો જેમ જેમ ચોમાસું આવવા માંડે એટલે કંઈ છુંદો બનાવાય નહીં. તો જો છીણ કરવા બેસી ગયા હતા, હવે છીણ રેડી થઈ ગયું છે. થોડી મહેનત પડી, આપણે ફર્સ્ટ ટાઈમ કર્યું છે. તો બસ હવે આજનો દિવસ તો આપણો આમનામ પસાર થયો છે. તમારો દિવસ કેવો રહ્યો મને કમેન્ટમાં જરૂરથી કહેજો. બ્લોગ ગમ્યો હોય તો બ્લોગને લાઇક, શેર ને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.